મિત્રો નમસ્કાર રાજકોટ મંડાન જયપુર રોડનું સિક્સ લેનનું કામ છે ખૂબ જ કામ ચાલે છે અને કામ પણ ચાલે છે બનવાના હિસાબે સર્વિસ રોડના સર્વિસ રોડ છે ઘણા ખાડા પડી ગયા હતા ખાડા પડી ખાડા માટેની અમે સૂચનાઓ આપી છે પણ જ્યારે કોઈ પણ કામ ચાલુ હોય

સિક્સ લેન નું કામ ટેન્ડર ની ની કન્ડિશન ની જે પોઝિશન છે ઈ પોઝિશન મુજબ થોડું ડીલે ચાલે છે પણ ગઈ કાલે નેશનલ અધિકારીઓ પણ આવ્યા હતા અને એનું સુપરવિઝન કરેલું છે અને એને પણ સૂચના છે કે આ કામ સમયસર જાય એના સૂચનાઓ પણ આપી છે સાથે સાથે થી ચોકડી

અને હવે કૃષ્ણા પાર્ક થી ગ્રીન લેન્ડ ચોકડી સુધી ના સર્વિસ રોડ ઉપર પણ સિમેન્ટ રોડ બનાવવા માટેની મંજૂરીમાં દિલ્હી પડ્યું છે ટૂંક સમયમાં ઈ મંજૂરી પણ આવી જશે